નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં કોરોનાએ રફતાર પકડી છે. વડોદરા શહેરમાં બે દિવસ અગાઉ ચોત્રીસ શંકાસ્પદ સેમ્પલની તપાસ કરતા છ દર્દીઓના રિપોર્ટ પોઝિટિવ આવ્યા હતા, ત્યારે ગતરોજ અગિયાર દર્દીઓના રિપોર્ટ પોઝિટિવ સહિત છ માસના બાળકનો પણ રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. રાજ્યમાં રોજબરોજ વધતા કોરોના કેસો ચિંતામાં વધારો કર્યો છે, ત્યારે કોરોનાના કેસોને ધ્યાનમાં રાખી રાજ્યના આરોગ્ય વિભાગ સક્રિય બની જરૂરી કાર્યવાહી શરૂ કરી છે. વડોદરા મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી સયાજી હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડમાં એક છ મહિનાના બાળકને શંકાસ્પદ કોરોનાના લક્ષણ ધરાવતા બાળ દર્દીને કોરોનાના આઇસોલેશન વોર્ડમાં દાખલ કરવામાં આવ્યો છે. દેશમાં અને રાજ્યમાં કોરોનાએ ફરી એકવાર એન્ટ્રી કરીને ઝડપથી વધી રહ્યો છે, તેવા સંજોગોમાં શહેરોમાં પણ છેલ્લા બે દિવસથી કેસો ઝડપથી વધી રહ્યા છે. તેવા સમયે વડોદરા શહેરમાં પણ કોરોનાના લક્ષણો ધરાવતા છ કેસો સામે આવ્યા હતા. બાદમાં ગતરોજ વીતેલા ચોવીસ કલાકમાં વધુ અગિયાર કોરોનાના કેસો સામે આવતા વડોદરા શહેરમાં કોરોનાના કેસોની કુલ સંખ્યા સત્તર પર પહોંચી ગઈ છે. તો બીજી તરફ વડોદરા શહેરની સૌથી મોટી સરકારી સયાજી હોસ્પિટલમાં એક છ મહિનાનો બાળકને કોરોનાના શંકાસ્પદ લક્ષણો સાથે સારવાર માટે એમએનએચમાં કોરોનાના આઇસોલેશન વોર્ડમાં દાખલ કરવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં કોરોનાના વધી રહેલા કેસોને ધ્યાનમાં રાખીને સ્થાનિક આરોગ્ય તંત્ર એલર્ટ મોડ ઉપર આવી ગયું છે અને શહેરના વિવિધ વિસ્તારોમાં આરોગ્યલક્ષી સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.